વડોદરાના ડેસર તાલુકાનું સરકારી કેમ્પનું આયોજન. ડેસર તાલુકા ઉદલપુર ગામ ખાતે સરકારી યોજનાઓનું કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ડેસર તાલુકાનું ઉદપુર ગામ ખાતે આવેલા આભા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, કેવાયસી, આવકનો દાખલો, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ જેવી વિવિધ યોજનાઓ અંગેના કાર્ડ દ્રષ્ટિ ડોન બોસ્કો સંસ્થા કપડવંજ દ્વારા તેમના પ્રતિનિધિ પ્રકાશભાઈ ચૌહાણ તથા કોમ્પ્યુટર ઓપરેટરો તથા ગામના નવયુવાન સરપંચ તથા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
રોજ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ ઉદલપુર ગ્રામ પંચાયતમાં અ, દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા જે કેમ્પ કરવામાં આવ્યો તેમાં ઈશ્રમ card, Ayushman card, health card તેમજ ચૂંટણી કાર્ડ અને ગવર્મેન્ટની બીજી બધી ઘણી બધી યોજનાઓનો લાભાર્થીઓને લાભ પહોંચ્યો છે. તો દ્રષ્ટિ ડોન બોસ્કોના જે આપણા
પ્રતિનિધિ
અ, પ્રતિનિધિ અ, પ્રકાશભાઈ ચૌહાણ દ્વારા ભારે જહેમતી ઉઠાવી અમણે સાથ સહકાર આપ્યો તે બદલ તેમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગામના સરપંચશ્રી ચારણ ચારણભાઈ સાહેબનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને આવા કેમ્પો અવારનવાર થવા જોઈએ તેવી હું અભિલાષા વ્યક્ત કરું છું.
પ્રતિનિધિ પ્રકાશ ચૌહાણ.
કાજી રિજવાન, કોમ્પ્યુટર ઓપરેટર, બાલાસિનોર, મહીસાગર.
આજરોજ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ ડેસર તાલુકાનું ઉદલપુર ગામે અમે સરકારી યોજનાનો કેમ્પ કરવામાં આવ્યો, જેમાં સરપંચ, નવયુગ સરપંચ છે, એમણે બી સહકાર સારો આપ્યો. આખો દિવસ ઊભા પગે રહ્યા છે અને તલાટી શ્રી બી પણ હાજર રહ્યા, આરોગ્ય ખાતાવાળા બી હાજર રહ્યા, મારા સ્ટાફ કોમ્પ્યુટર ઓપરેટરો બી સારી એવી સેવા આપી છે. અને આજે લોકોને આનંદ થયો છે કે અવારનવાર આવા કેમ્પો થાય તો લોકોને સુવિધા મળે, જેથી લોકોને સેવા સદન દૂર જવું ના પડે અને અહીં સ્થળ બેઠા કામ થાય. પ્રકાશ ચૌહાણ, ડોન બોસ્કો, કપડવંજ.
આથી દ્રષ્ટિ ડોન બોસ્કો તરફથી અમને ઉદલપુર ગ્રામ પંચાયતમાં સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવેલો. આજે ઉદલપુર ગ્રામ પંચાયતના નાગરિકોને ઘણો બધો દ્રષ્ટિ ડોન બોસ્કો તરફથી કપડવંજના છે એમના તરફથી ખૂબ સારો સાથ સહકાર અને ઘણા બધા લાભાર્થીઓને ફાયદો મળેલ છે. તો આવા કેમ્પો વારંવાર થાય અને તેવી અમે અપેક્ષા રાખીએ છીએ અને ઘણા બધા લાભાર્થીઓ આજે ખુશ થઈને ગયા છે અને બધાને કાર્ડ મળ્યા છે, ઘણા બધા ગવર્મેન્ટ જે યોજનાઓ છે એના ફાયદા મળ્યા છે. તો આ દ્રષ્ટિ ડોન બોસ્કોને હું આભાર વ્યક્ત કરું છું કે અમારા લાભાર્થીઓને લાભ મળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
આપનું નામ સાહેબ?
ચારણ નિતેશ રાજુભાઈ, ઉદલપુર ગ્રામ પંચાયત સરપંચ.